હાલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચાલો તો હવે અમે પાછા આવ્યા છે B&Qમાં. તો ચાલો અંદર જઈને બતાવીએ B&Qમાં શું શું મળે છે. આવી રીતના કાર્પેટ છે આ ગાર્ડનમાં નાખવા માટે. હું તમને બતાવું, જોઈ શકો છો. ઘાસનું છે, 6 પાઉન્ડનું એક છે. ગ્રીન ગાર્ડન માટે બકેટ છે. આપણે આમે યુઝ કરી કે 1 પાઉન્ડ. હવે અમે એક ડોલ લઈ લીધી, 7 પાઉન્ડ, 15 પાઉન્ડ હતું ને તો 7 પાઉન્ડ ઓફર છે અત્યારે.
એનો ફુવારો આવે.
હા, એનો આવે. આમાં અંદર છે બસ, ઢાંકણું અંદર છે. આ બધા સોફા ને બાબકિયા ને બધું છે આ બાજુ. આપણે કોસ્કોમાં જાય ને એવી રીતના જ છે બધું, જોઈ શકો છો. આવી રીતના છે બધું, જોઈ શકો છો. આ ઘાસ કાપવામાં ઘાસનું છે મશીન, ઘાસનું મશીન છે. હા, પહેલાં 99નું હતું. પછી આ બાબક્યુ છે 200 પાઉન્ડનું. પછી આ છે 600 પાઉન્ડનું બાબક્યુ છે ને બધા. હા, બાબક્યુ છે. પછી આ છે 100 પાઉન્ડનું. આ જો અહીંયા 400 પાઉન્ડનું છે. અહીંયા અહીંયા સાંભળે, અહીં જો 400 પાઉન્ડનું છે. જે આ 150 પાઉન્ડનું, 60 પાઉન્ડનું છે. આ 110 પાઉન્ડનું મોટું બધી આવે. આ પણ આ બહુ મોટું છે, 110 પાઉન્ડનું છે. પછી આ પણ 110 પાઉન્ડનું છે, જોઈ શકો છો. આમાં લખેલું છે. આ 125 પાઉન્ડનું છે. આ મસ્ત છે. આ છે ને પાછું પેક થઈ જાય. ને 500 પાઉન્ડનું બાબક્યુ બતાવું તમને. જો ગેસ પણ થઈ જાય. ગેસ આમાં ગેસની બધી હારે આવે તો લાગે છે. આ કે ગેસ જેવું જ છે, ખબર નહીં શું હોય. હા, ગેસનું લાગે. 500 પાઉન્ડનું છે કે ગાજર ને બીટ ને બધું, મરચાં ને બાપ લેવા મરચાં, મોટા મરચાં પોરા પોરા આવે. ફુદીનો, ફ્લાવર. આ ગોટાનો બુલ્લા બી લાગે છે.
ફ્લાવર કોબીના બી લેવા? ફ્લાવર કોબીના બી. આ ફ્લાવર.
કોબી ફ્લાવર.
કોબી ફ્લાવર.
કોબી ફ્લાવર છે.
હવે તો ક્યાં બી હવે તો પૂરું થઈ.
ચાલો તો આ બાજુ છે ને બધી લાઇટ્સ છે આવી રીતના, જોઈ શકો છો. અલગ અલગ તમારે જેવી જોઈએ એ બધી તમને મળી જાય લાઇટ, જોઈ શકો છો. મસ્ત મસ્ત લાઇટ છે, કલર કલરની બધી અલગ અલગ શેપમાં લાઇટ મળે, જોઈ શકો છો. આ કેટલી મસ્ત બધી છે, આવી રીતના છે બધી એ. આ બાજુ પણ છે, જોઈ શકો છો. આપણે ઇન્ડિયામાં કંઈ નવા હાઉસ ઘર બનાવ્યું હોય ને તો એના માટે બહુ મસ્ત છે. અહીંયા પણ યુઝ કરી શકો.
આ તોરણમાં તમારે લાઇટ થાય, આ પણ તોરણમાં થાય. પછી આ ડેકોરેશનવાળી છે. આ કેટલી મસ્ત છે, આ સરસ છે, આ પણ મસ્ત છે, જોઈ શકો છો. વાહ, કેટલી મસ્ત મસ્ત લાઇટો છે બધી. આખો સેટ જ છે ને તમને 400 પાઉન્ડનો આવે છે. હવે આખું બોક્સ આવે એવડું મોટું, 400 પાઉન્ડનું, જોઈ શકો છો, 400 પાઉન્ડનું. પછી આ એક ખુરશી કેટલાની ખબર નથી, આપણે ઇન્ડિયા જેવી ખુરશી છે અહીં જો, 16 પાઉન્ડની લાગે, ખબર નહીં. એક કંઈ ટીકડું મારેલું છે, 16 પાઉન્ડની છે આ. હા, 16 પાઉન્ડની એક છે. પછી આ એક છે ને 35 પાઉન્ડની છે. પછી આ 215 પાઉન્ડનું, હા, 215 પાઉન્ડનું ટેબલ છે, ટેબલ જેવું આખું ટેબલ જ આવે. આ છે ને પછી બીજી લાઇટ છે અંદરમાં બળ આવી રીતના, જોઈ શકો છો, મસ્ત મસ્ત. આ બધી એ જ છે, આવી રીતના હોય. અંદર છે ને બલ્બ ફિટ કરવાનો આવે, ઘરે લઈ જવાનું, પછી કરી દેવાનું એમાં. પછી આ પણ એ જ છે, જોઈ શકો છો. આમ ખાલી ખોખું જ આવે, અંદર ફિટ કરી દેવાનું. મસ્ત મસ્ત છે. ફ્લોર છે, ફ્લોર છે. બહુ બધું જોવાનું છે. જેટલું કેટલું ફરીએ ફરીએ એટલું ઓછું છે, એટલી મોટી શોપ છે. મુકેશને બીજી લાઈનમાં છે, મારા હસબન્ડ ને પપ્પાને બધા. હું આ બાજુ વહી આવી શકો છો. એટલી બધી લાઈટ છે ને કે આપણો મગજ કામ ન કરે એટલી બધી છે.
મોટું મોટું આખો એલા વીડ કિલર મારવા માટે.
કે આ કેના માટે છે દવા?
એ આ દવા છે ને, આ એક્સ્ટ્રા કઈ બી ગાર્ડનમાં કે તમે ઉગી હોય ને કચરો, એના માટે છે.
હા, તમારે એક્સ્ટ્રા કચરો થયો હોય ને તો એના માટે છે આ દવા. ચાલો હવે ફ્લાવર જોવા જઈએ, બરોબર. તો જોઈ શકો છો ફ્લાવરનો નજારો, જોઈ શકો છો ફ્લાવર. 6 6 6 પાઉન્ડ એક કુંડું છે. આ છે ગોટાના લાલ ફ્લાવર છે. એની પ્રાઇસ હું તમને દેખાય તો કહીશ. 8 પાઉન્ડ એક છે. એમાં બધા મિક્સમાં થાય. હમણાં છે ને કૂચો ઉગી ગયો છે એમાં. જો આ બધા કુંડા છે. આ છે ને લેસ્ટરમાં છે, વેમ્બલીમાં નથી. તો આવી રીતનું બધી છે. હું તમે આમ બતાવી દઉં, જોઈ લેજો તમે. ચેરીનું ઝાડ છે અહીંયા, જોઈ રહ્યું, 8 પાઉન્ડનું ચેરી છે. આ બધા શેરીના છે.
પછી આ છે ને આપણે ઇન્ડિયાનો તાડ હોય ને એ છે 10 પાઉન્ડનું. આપણે આ છે ખજૂરી, જોઈ આ છે કાંટા લાગે હો ઇન્ડિયા જેમ, જો ઇન્ડિયા જેમ કાંટા પણ લાગે છે. ખજૂરીનો પ્રાઇસ છે 10 પાઉન્ડ. પછી આ બધી તાડને એ સેમ જ છે બધા, જોઈ શકો છો. હવે તમારા ઘરે આવી રીતનું ઝાડવું કંઈક છે, કેવું ને?
હા, એ છે આ.
એને સુગંધ કહેવાનું, સ્મેલ નહીં.
આ છે ને 15 પાઉન્ડ, હે તોડી નાખ્યું કોકે. આ છે ને 15 પાઉન્ડ એક છે.
મૂકી દઉં.
એ આ થાય ને પછી એની સુગંધ બહુ મસ્ત આવે, સરસ આવે છે. કેટલા બધી ફૂલ આવ્યા છે.
વરસાદ ચાલુ થઈ ગયો છે.
ને આ બાજુ પણ છે, જોઈ શકો છો, વરસાદ ચાલુ થઈ ગયો છે. એનું નામ શું છે? એનું નામ તો કંઈક જોઈ શકો છો, વરસાદ ચાલુ થઈ ગયો છે. વેધર એટલું સારું હોય ને તો ક્યારે બગડી જાય ને ખબર જ નહીં. આ તડકો હતો મજાનો. ને આ કેવાનું છે, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો, ભાગવાનો અગડી રહે. આ બધી આવી રીતનું ઝાડવા છે, જોઈ શકો છો. આ બધી હાઉસ છે નાના નાના, ગાર્ડન રાખવા માટે. 690 પાઉન્ડનું છે આ એક. પછી આ નાનું છે 300 350 પાઉન્ડનું. એ હોય તો વહી જા, વહી જા, વહી જા, જલ્દી વહી જા. આપણે ઘરે ઊભી જઈએ. આપણે ફુયા દીકરા,
આ લોકો કેમ મળે છે?
અમે ફુયા દીકરા અંદર નાના ઘરમાં ગળી ગયા છે. બાપા આવે, જો આવે બાપા. વરસાદ આવે છે.
690 પાઉન્ડનું છે.
600, આ જો 690 પાઉન્ડનું છે એક.
ગાર્ડનમાં મૂકવો હોય તો
તમે બધા ઊભી ગયા હે?
200 300 પાઉન્ડ હાથે બની ગઈ. આ છે ને કહેવાનું છે. પ્લાયવુડનું છે.
પ્લાયવુડ છે, પ્લાયવુડ. પપ્પા છે ને બાકડો જોઈશ, એમાં બધો એટલે સામાન રહી જાય ગાર્ડનમાં સાઈડમાં મૂકવા માટે. પ્રાઇસ ખબર નહીં કેટલી છે. બાપ દેખાય? પ્રાઇસ નથી દેખાતી. અંદર છે, અંદર પ્રાઇસ મૂકે. જો કેવું બાપને પ્રાઇસ દેખાડીને પાછું મૂકી દીધું. અમે નીકળી. આ છે નાનો છે, 250 પાઉન્ડનું છે.
અત્યારે તો પણ અહીંયા અહીંયા તો ભાઈ
પછી આ છે ને 340 પાઉન્ડનું છે. ને આ બધા રોપ છે જો, એપલના છે આ બધા. આવી રીતના એપલ પણ આવી ગયા. જો હું તમને બતાવું એપલ, જો એપલ એવું આવી ગયા છે. આ શેરીનું, એ પપ્પા એપલ તૂટી પણ ગયું, પકડા ભેગી એપલ તો તૂટી ગયું. આ છે પેરનું છે 29 પાઉન્ડનું. પછી આ છે ને આવી છે 14 પાઉન્ડનું છે.
આ બેન છે ને બધું કહે છે તમને કે પ્રાઇસ સાથે એ કંઈક છે વ્હાઇટ કરંટ.
આ કેવાનું છે? આવું કંઈક લખ્યું છે એમાં ખબર નહીં. એપલ આ મોટા એપલ થાય છે, 24 પાઉન્ડનું મોટા એપલ છે. આ શેરી છે, શેરી છે મોટી મોટી
એપલ છે ને ચેરી છે. ચેરી છે.
શેરી મસ્તીની છે. 29 પાઉન્ડનું છે શેરીનું છે. પણ
અહીંયા આવો તો મુકેશ.
જાવ તો જરાક બાપ બોલાવે. પપ્પા જઈશ, પપ્પા જઈશ અહીંયા શેરીનું ઝાડ જોવા. ખબર નહીં હવે શું કરે. ખાતર જ છે, જોઈ શકો છો કેટલું બધી ખાતર છે,
કેરીનું પ્લાન્ટ જોવા જાય છે જોઈએ તક્ષને મળે કેરીનું.
બધી અલગ અલગ છે. પછી અહીંયા એપલ આવી ગયા, જોઈ શકો છો. ત્યાં તો મેં પકડું તો તૂટી ગયું.
એ આવતા વર્ષે ન આવી
આવી જાય ને. અહીં શેરીનું છે 29 પાઉન્ડનું.
ઝાડ સારું છે ને. હા,
હવે હાલો રે.
કલમ વાળી છે કે?
કલમ વાળી છે.
તો કહો એપલ
કલમ વાળું છે ને
ન્યા કલમ વાળી ને આ કલમ વાળી છે ને.
ટેસ્ટ કરતો કેવું લાગે?
આવી એક આખવારી ડાર લઈ લેવાની, કલમ કઈ રીતના વાળી એ રીતના આપણે ઓલું કરી લેવાનું છે.
અહીંયા છે.
હા, એ કલમ છે ને, અહીંથી એટલું તોડવું પડે છે.
હમ હમ
અહીંથી આ દાળ છે ને, અહીંથી એટલું કાપી ને એમાં અહીંયા પ્લાસ્ટિક.
હા, એ અહીંયા અહીંયા છે ને એક કલમ વારેલ લીધેલ છે પહેલાં આગળ,
હમ
હા, પેલા, હા.
હા, દારૂ ફૂટીશ.
પછી અહીંથી પછી અત્યારે છે ને થોડુંક આગળ વધીએ ને પછી અહીંથી કાપલો પાડી
હા, એમ.
હા.
ઓલું કરીને પછી લગાડીને ધૂળ
એ એમાં એવું હોય કે આ આમને એમ ન થાય, એ થોડુંક મોટું હોય પછી કટ કરી નાખે.
હા, એમ.
એ કાપતા એ ક્યાંથી કાપવું એમ.
કાપતા
હમ
અહીંથી કાપી નાખે તો આ એટલા પાછા રહે ને એ પાછા ફળા નીકળે.
એ પછી એમાંથી સાઈડમાં બીજા નીકળતા જઈએ.
આ પરે બીજી શેરી છે એ કેટલી મોટી જો.
આ જો આ થોડું મોટું થયું હોય ને અહીંથી કાપી નાખ્યું છે.
હે પરે પરે
હા, એ
હમ એ ઓલું છે, ચેરી નથી,
ઓલું છે, ઓલું કેટલી મોટી શેરી છે જો. તો
ચેરી
એ પ્લમ જેવું છે,
શેરી છે,
ચેરી
ચેરી નથી એ બધી.
આ શેરી દેખાય ચોખ્ખી,
ચેરી છે.
એ તો આવી ગઈ છે.
હમ.
મોટી બધી છે એમાં તો.
ચેરી ચેરી આવી ગઈ છે.
બેબી
શેરીનું ઝાડ ચેક કરે છે બધા.
એ બહુ ઓગણત્રીસ છે. આ ચેરી મોટી છે.
પપ્પાને લેવાનો વિચાર તો છે, હવે ખબર નહીં શું કરે પપ્પા.
મોટો એટલે ફોટો મોટો છે.
ફોટામાં મોટી મોટી દેખાય છે.
આમ આ આવીએ ને
પછી આ છે ને ફ્લાવર કેટલાના છે એમાં કંઈ દેખાતા નથી કેટલાનું છે એ. પણ એકમાં એ છ છ કુંડા હોય, એકમાં 6 રોપ આવે તમને. કલર કેટલો મસ્ત છે, જોઈ શકો છો. પ્રાઇસ ખબર નથી કેટલી છે, હું દેખાય તો તમને જરૂરથી જણાવું ઘડી. નહીં, અહીં કંઈ દેખાતું જ નથી. આ પણ ફ્લાવર જ છે આવી રીતના. તો કહું તને કેવું લાગે B&Qમાં આવીને?
સારું લાગે.
સારું લાગે?
હું થાકી જાઉં.
કેમ થાકી જઈશ? આ બધી પાર્ટીયાને એવું છે બધું, બહુ મોટી છે.
અત્યારે વરસાદની પાણીથી બધી ઉગી જશે.
હા
બધી ઉગતું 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 બધી ખાવાનું.
હા, ચબેરીનું ઝાડ લેવાનું છે?
હા, તે તો મેં વાઈશ.
શેરીનું ઝાડ લેવાનું છે? હે, જ્યાં અહીંયા છે ને
હા, મેં વાઈશ. મને છે.
ઓલું છે, શું કહેવાય, બીટ છે, બીટના રોપ છે. પાઉન્ડ ને 25 પેનીનું એક કુંડું છે બીટનું. પછી આ છે વટાણા, લીલા વટાણાનું પણ 2 પાઉન્ડ 25 પેની છે. આપણે મરચાં બતાવો છે અહીંયા કરે. અમે છે ને ફૂયા દીકરો તમને આગળ મોટા મોટા મરચાં બતાવીએ. કાં તકો તમારે કે ખાવા વિવેકને કે થોડાક તો આમાંથી લઈ લીજો કે. જોઈ શકો છો, જોઈ શકો છો મરચાં કેવા મરચાં થયા છે.
ઉગી ગયા.
10 પાઉન્ડ છે એક કુંડું.
મરચાને ઇંગ્લિશમાં પેપર્સ કહેવાય.
એમ તકું છે ઇંગ્લિશમાં તમને કહે કે મરચાંને ઇંગ્લિશમાં જો જોઈ શકો છો, મરચાં મોટા મોટા થઈ ગયા છે ને 10 પાઉન્ડ એક કુંડું છે. હું તમને આવી રીતના બતાવું, 10 પાઉન્ડ એક છે, જોઈ શકો છો મરચાં. જો કેટલા બધી મરચાં છે, લાલ મરચાં પણ છે ત્યાં, એ પણ 10 પાઉન્ડનું હશે. આ બધી રોપ છે 2-2 પાઉન્ડના, આ બધા 2 પાઉન્ડના છે. પછી અહીંયા પણ મરચાં છે, જોઈ શકો છો લાલ.
મસ્ત મસ્ત મરચાં છે જો. બધી મરચીનો રોપ છે. સ્ટ્રોબેરી, આ છે ને સ્ટ્રોબેરીનો રોપ છે. બે લે ને તો 14 પાઉન્ડનું છે અને એક લે તો 8 પાઉન્ડનું કુંડું. સ્ટ્રોબેરી પર ત્યારે આવી જાય તડકાની વેલી. જો ફ્લાવર ફૂલ પણ આવી ગયું છે, રેડી છે આવવા માટે. સ્ટ્રોબેરી આવી રીતના છે, જોઈ શકો છો. આ છે ટમેટીનો રોપ, 8 પાઉન્ડનો એક. ટમેટા કેટલા બધા આવ્યા છે, ટમેટા બહુ આવ્યા છે, બહુ બધી ટમેટા આવ્યા છે, જોઈ શકો છો. જો ટમેટા કેટલા બધા આવ્યા છે. આ છે ને અલગ જ છે આખા, જોઈ શકો છો. આ છે ફુદીનો, ફુદીનોનો બધાનો રોપ તમને અહીં મળે છે. 3 લો ને તો 10 પાઉન્ડનો ફુદીનાનો. પછી આ કંઈક ખબર નહીં શું હોય, કોમેન્ટ કરજો.
ઓલી હાથ હાલ.
આ છે બાઈક જઈશ ને એ બાજુ. આ લીધું? હા, આ મારા પપ્પાએ શેરી લીધી છે, જોઈ શકો છો. પપ્પાની ઈચ્છા થઈ ગઈ કે આ લેવી શેરી. તો કહું બાપાએ લીધી શેરીનું ઝાડ, બાપાએ લઈ લીધું. ના ઊભી જા, આ બાજુ ક્યાં જઈશ? ખુયા મેરે. આ છે ને બધા ફ્લાવર છે. આ છે ને આપણે ફેરામાં તમે લાવ્યા હતા ને, મારા ફ્રેન્ડને ગયા હતા ને ત્યારે અમે લાવ્યા હતા મારા ફ્રેન્ડ માટે, એ લોકોએ લીધા હતા. તો હું તમને પ્રાઇસ બતાવું. આ છે ને ચાર લોકો ચાર કુંડા લેવ ને તો 14 પાઉન્ડના છે, એક લેવ ને તો 4 પાઉન્ડનું છે. 4 4 14 પાઉન્ડ છે, જોઈ શકો છો. મસ્ત મસ્ત છે, જોઈ શકો છો. મારો તક છે ને હાફ થાકી ગયો છે. પછી આ છે તુલસી, અમારા ઘરમાં છે ને એવી છે. એની પ્રાઇસ કેટલી છે તો કોઈ બોલતો કેટલી પ્રાઇસ છે? એ પણ સેમ જ છે, 4 લે તો 14 પાઉન્ડનું છે. જો મસ્ત મસ્ત બધા ફ્લાવર છે. તકો અહીં બતાવો એક વસ્તુ, મને છે ને મારો ફેવરેટ કલર કે છે ખબર? આ છે, કેટલો નાઇસ લાગે છે, સરસ લાગે છે. 4 કુંડા લઈને તો 14 પાઉન્ડના છે. ને અહીંયા જો, અહીંયા બધું બધી ગાર્ડનમાં રાખવા માટે. આ જો બધે અલગ અલગ કેટલા મસ્ત લાગે છે બધા, જોઈ શકો છો. હરણ ને ભરણ ને બધું છે, કૂતરા.
પકડ્યું કે ને હાલો ને.
તો એને 4 વાગવા આવ્યા.
ત્યાં 1600 પાઉન્ડનો છે.
હે, આ છે બધા ગુલાબના રોપ, 25 પાઉન્ડ એક છે. તો બાજુમાં ઘર છે તો ગાડી લઈને આવી. આ બધા ફ્લાવર છે, જોઈ શકો છો. અમારો વિડીયો જોઈશ, સબસ્ક્રાઈબ કરી દીજો. અમારો સબસ્ક્રાઈબર મળી ગયા છે.
આ બધી છે, જોઈ શકો છો ફ્લાવર. હા મડા જોઈ શકો છો, મસ્ત મસ્ત. આ સૂર્યમુખીના છે. એ પહેલાં જાય છે ને એ અમારા સબસ્ક્રાઈબર છે, અમારા ગામના છે એ લોકો. હાલો હવે ચાલો, પપ્પાએ શોપીંગ કરી લીધું, જોઈ શકો છો. શેરી પેલું
સોરી સોરી સોરી.
શેરી લીધી છે, શેરીનું ઝાડ લઈ લીધું છે પપ્પાએ. આ છે ને ગાર્ડનમાં આડું કરવાનું છે. આવી રીતના બધા મળે છે, જોઈ શકો છો ઝાડવા. મની પ્લાન્ટ છે આ, જોઈ શકો છો. આવી રીતના બધું છે, ફ્લાવરની બધી બહુ બધો સામાન મળે તમને. બધાનું નામ મને નહીં આવડતા, તમે જરાક તમારે લેવું હોય તો જોઈ લેજો વિડીયોમાં. પેન્ટ અલગ અલગ જેવા જોઈએ ને એવા બધા મળે. આ બાજુ પણ છે, હું તમને આકોર એકવાર બતાવી દઉં. આ બધી કિચન આવી રીતના તમને બનાવવું હોય તો ઘડિયાળને બધું આવે છે. આ બધી આ પણ કિચન છે. પછી આ છે બાથરૂમ આવી રીતના તમારે કરવું હોય તો જોઈ શકો છો. આ બધા આ પણ બાથરૂમ છે. મને છે ને આવો ટબ ગમતો હતો ઇન્ડિયા મુકાવવા માટે, જોઈ શકો છો. જોઈ શકો છો આ બધી આ બાજુ બધા ડોર મળે છે આવી રીતના બે બાજુ. તો ચાલો હવે શોપીંગ કરી લઈએ, પછી તમને હું ઘરે જઈને બતાવવા કે મેં હું શું શું શોપીંગ કર્યું છે. તો વિડીયોમાં છેલ્લે સુધી રીજો, વિડીયો સારો લાગે તો લાઈક કરી દીજો. મેં શોપીંગ કરી લીધું, જોઈ શકો છો.
પેલા છે ને આ લઈ લો, હાથમાં લઈ લો.
પપ્પાએ શેરીનું ઝાડ લીધું છે, હવે શેરી ક્યારે આવે ખબર નહીં. પછી બે ખાતરને લઈ લીધા છે.
એમાં નહીં ને ઝાડવું તો એમાં રહીએ જ નહીં.
એમ નહીં તો શાંતિ રાખો ને, આની પેલા છે ને હરખું મૂકી દેવો કાતર.
પછી અમે એક ગુલાબ લીધો છે, સ્પ્રે લીધો છે. આ સ્પ્રે છે ને જંતુ માટે છે ગાર્ડનમાં, કેટલાનો એ ખબર નહીં હવે. આ બધા ડેકીમાં હવે ગોઠવેશ.
અચ્છા.
આ ઝાડવું કામ મૂકજો,
એ આગળ લેવું પડે, હાથમાં રાખવું પડે તારે.
તારા હાથમાં રાખવું જોઈએ.
મૂકજો, બંધ કરતો નહીં.
અંદર રહે.
હેલો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે B&Qમાંથી ને આવીને ટાઈમ રહ્યો નહીં વિડીયો બનાવવાનો. આવીને ને જો મારા પપ્પા પેલું ઝાડવું લાવ્યું તો એ ગાડીમાં મૂકવામાં છે ને એના 2-3 ડાર તૂટી ગઈ તે ને વાઈ દીધી ડાર, ખબર નહીં થાય કે શું કરે થાય. કાલે વાવવાનું છે ચેરીનું ઝાડ.
એ છે ને 29 પાઉન્ડનું એક આવ્યું છે ચેરીનું. હું જોઈ શકો છો, કુંડું 29 પાઉન્ડનું છે, 29 પાઉન્ડનું એક. તો ચાલો, અમે અત્યારે જમ્યું તુરિયાનું શાક. ચાલો, તો આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.